મિત્રો, નાગા સાધુ બધીથી ખૂબ ઓછી વાતો કરે છે, જેથી તેનું જીવન ખૂબ રહસ્યમય છે. પરંતુ કદાચ તમને ખબર નહીં હોય કે પુરુષ નાગા સાધુની જેમ મહિલા નાગા સાધુઓ પણ હોય છે. સાથે આ મહિલા નાગા સાધુઓ ને પણ પુરુષની જેમ જ ઘણા કઠિન નિયમોનું પાલન કરવું પડે છે, એટલા માટે આ મહિલા નાગા સાધુઓનું જીવન પુરુષ નાગા સાધુઓથી પણ વધુ કઠિન હોય છે. અને સૌથી મોટી વાત તો એ છે કે શું મહિલા નાગા સાધુ પણ પુરુષ નાગા સાધુઓની જેમ નિર્વસ્ત્ર રહે છે? સાથે કોઈ મહિલા કેવી રીતે નાગા સાધુ બની શકે અને આ સ્ત્રી નાગા સાધુનું જીવન કેવું હોય છે, આ આખો દિવસ શું કરે છે, સાથે આનાથી જોડાયેલા વિશેષ રહસ્ય પણ હું આજના વિડીયોમાં જણાવીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સૌથી પહેલાં તમને એ ખબર હોવું જોઈએ કે નાગા સાધુ કોને કહેવામાં આવે છે. મિત્રો, આદિ શંકરાચાર્યએ અખાડામાં નાગા સાધુઓને રહેવાની આ પરંપરા ચાલુ કરી હતી, જે હંમેશા નિર્વસ્ત્ર રહે છે. તે તેના શરીર ઉપર રાખ, કપાળ ઉપર તિલક અને લાંબી લાંબી જટાઓ સાથે દેખાય છે. હવે તમને જણાવી દઉં કે મહિલા નાગા સાધુઓનું જીવન ઘણા રહસ્યોથી ભરેલું હોય છે. આના વિશે એવું કહેવાય છે કે નાગા સાધુ ચોવીસ કલાકમાં ફક્ત એક જ વાર ખોરાક લે છે, પરંતુ એ ખોરાક પણ તેને ભિક્ષા માંગીને લાવવું પડે છે. એના માટે એને સાત ઘરોથી ભિક્ષા લેવાની મંજૂરી હોય છે અને જો આ સાત ઘરોથી કોઈ ન મળ્યું તો તેને ભૂખ્યું જ રહેવું પડે છે. હવે જે મહિલા નાગા સાધુ હોય છે તે આખા દિવસ સાધના કરે છે અને આના માટે તેને સવારે જલ્દી ઉઠવું પડે છે. તેના પછી તે સ્નાન કરી ભગવાન શિવની પૂજામાં લીન થાય છે. મિત્રો, નાગા સાધુના ઈષ્ટદેવ ભગવાન શિવ હોય છે, એટલા માટે જેનું જીવન પણ શિવજીની જેવું જ હોય છે. ઠંડી હોય, ગરમી હોય કે વરસાદ હોય, નાગા સાધુઓનું જીવન આવું જ રહે છે. આ અગ્નિની સામે બેસી શિવજીની સાધના કરે છે અને કહેવાય છે કે નાગા સાધુ નશામાં લીન રહે છે. પરંતુ મિત્રો, એક મહિલા નાગા સાધુ બનવું ખૂબ કઠિન કામ હોય છે, એટલા માટે તેને કઠિન તપસ્યાથી ગુજરવું પડે છે અને ખુદને ઈશ્વરની પ્રતિ સમર્પિત કરવું પડે છે. અને મહિલા નાગા સાધુ બનવા માટે પૂરી રીતે તેના સાંસારિક જીવનનું ત્યાગ કરવું પડે છે. જો કોઈ મહિલા આવું કરી શકે તો જ તેનો ગુરુ તેને નાગા સાધુ બનવાની પરવાનગી આપે છે. સાથે થોડી પરીક્ષા પણ લેવામાં આવે છે કે તે ભગવાનના પ્રતિ કેટલી સમર્પિત છે.
નાગા સાધુ બનવા પહેલા મહિલાને પિંડદાન કરવું પડે છે અને પાછલી જિંદગીને ભૂલવી પડે છે. હવે મહિલા નાગા સાધુ બનવા માટે પહેલા તેને માથાના વાળ ઉતારવા પડે છે, એના પછી તે નદીમાં પવિત્ર સ્નાન કરે છે. આ આની સામાન્ય મનુષ્યથી નાગા સાધુ બનવાની પ્રક્રિયા હોય છે. મિત્રો, સાધુઓમાં નાગા ખૂબ વિશેષ હોય છે. સાધુઓમાં વૈષ્ણવ, શૈવ અને ઉદાસી સંપ્રદાયના ભાગલા પણ એટલા માટે જ જો મહિલાઓને વસ્ત્ર ધારણ કરવાની પરવાનગી હોય છે. સાથે મહિલા સંન્યાસી પોતાના શરીરમાં એક જ વસ્ત્ર ધારણ કરે છે, જેને ગંથી કહેવામાં આવે છે. સાથે તમને જણાવી દઉં કે આ ગંથી પીળા રંગની હોય છે અને આ કપડું વગર સિલાઈનું હોય છે. જ્યારે આ મહિલાને નાગાની દીક્ષા પ્રાપ્ત થઈ જાય છે ત્યારે બધી મહિલાઓને કુંભના સમયે શાહી સ્નાન કરવું પડે છે. સાથે આને સ્નાન કરતી વખતે નગ્ન રહેવાની અનુમતિ નથી હોતી, એટલા માટે તે પીળા વસ્ત્રો ધારણ કરી સ્નાન કરે છે. નાગા સાધુ બન્યા બાદ તેને કઠિન સાધના કરવી પડે છે. સાથે આના સિવાય મહિલા નાગા સાધુ પુરુષ નાગા સાધુઓની જેમ ધૂણાની રાખ, માળા અને તિલક ધારણ કરે છે. સાથે લાંબી લાંબી જટાઓ પણ રાખે છે. પુરુષ નાગા સાધુઓની જેમ મહિલા નાગા સાધુને પણ શહેરની વસ્તીથી દૂર રહેવા માટે તેનું સ્થાન શોધવું પડે છે. સાથે મહિલા નાગા સાધુ ખૂબ મુશ્કેલીથી જોવા મળે છે, કારણ કે આ સામાન્ય જિંદગીથી ખૂબ દૂર જંગલો, પર્વતો અને ગુફાઓમાં જ રહે છે. સાથે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને આખો દિવસ ભગવાન શિવની સાધનામાં લીન રહે છે. સામાન્ય રીતે મહિલા સાધુ કુંભ અથવા મહાકુંભમાં જ જોવા મળે છે અને પછી અચાનકથી ગાયબ થઈ જાય છે. તો મિત્રો, તમને આ મહિલા નાગા સાધુ વિશેની જાણકારી કેવી લાગી મને કમેન્ટ કરી જરૂર કહેજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.